માતાજી મિત્રો, અમે બ્લોગ બનાવવા હેડે છીએ હવે. રોમિત, ચો જવાનો?
બ્લોગ બના જવાનો, માહોલ ગરમ કરી દેવાનો. આ બધું બહુ કે આપણે જાળેશ્વર વિડીયો બનાવતા હોઈએ. હું કેવું તારું? સાચી વાત ને? તો જતા આવીએ ત્યાં જાળેશ્વર પેલા આપણા.
ઇન્સ્ટાગ્રામમાં વિડીયો મજબૂત આવું મારે બનાવ પછી કોમેડી.
જાળેશ્વર આવવા.
બોલે છે. અલે રોમિત, ચો હેડે લે? હા.
લે બોલ ભયા. લે અમે જતા હતા જાળેશ્વર.
ચોકન હેડે લે?
લે અમે ભાઈ જાળેશ્વર જતા હતા. હા ભાઈ, જ્યાં નતા તે કીધું દર્શન કરતા આવીએ કે. તો આબો તો લે હવે હે તાન જઈએ.
કેવો હું આવું. કેવો?
બે જા કતી બે જા આપા.
કેવો હું હેડી હેડું એ તો.
હા.
હવે
હેડવું, હા, હેડવું, વાંધો નહીં. કેટલું આઘું હે આટલે?
હવે આટલે જ છે.
આટલે જ છે.
સ્ટાર્ટ.
સુરા.
હા.
તાન તો લે, તું ચલાવી લે, હું બેસી જાઉં તાન.
હાલે.
વાંધો નહીં, કેટલું આઘું હે મંદિર?
આ આટલે જ છે.
જોવા લાયક હે?
હા.
લે તાન જોતા આઈએ, લે તાન જવા દે. ઉપર. તમારે એવું આ નજીક જ પડે, હું કેવું?
હા, નજીક જ પડે.
સુરત મંદિર આટલા જ છે?
આ ના વરખના પેલી સાઈડ જ છે.
આટલા જ છે. એક વખત હું આયેલો પણ યાદ નહીં કોઈ. ઓહો. ચાલો અંદર જોઈએ તો ખરા, હું ખાસું વાપર્યું હોય યાર. અંદર કુંડ બધું હોય. ફાઇનલી ગાઈસ, અમે જાળેશ્વર પહોંચી ગયા છીએ. તમને આગળ બતાવીએ. આ જાળેશ્વર, આ આપણા આવી રહ્યા બંકા બધા જાળેશ્વર, તમે જોઈ શકો છો. જય માતાજી મિત્રો, અમે જાળેશ્વર આવી ગયા છીએ. તમને બતાવીએ, આ છે જાળેશ્વર મહાદેવનું મંદિર, વિસનગર. તમે જોઈ શકો છો. આવી જ ના ભયા?
હા, આવી આ મંદિર.
આ મંદિર. જો તા અંદર દર્શન દર્શન કરતા આવીએ.
સાયકલ મૂકી દે.
કોઈ મિલ જતું. હવે અમે જાળેશ્વરમાં આવી જઈએ. હવે અમે અંદર જઈ રહ્યા છીએ. તમને પણ દર્શન કરાવશું, દર્શન કરજો અને અમારા બ્લોગ કેવો લાગ્યો તમે સપોર્ટ કરજો. લે હવે દર્શન કરી લઈએ અંદર. હાજી, ઓમ લઈ લે, મંદિર લઈ. તું તો પહેલી વાર જ આવ્યો ને અંદર. આ સૌના જાળેશ્વર મહાદેવ મંદિર તમે જોઈ શકો છો મિત્રો. અંદર બતાવે, શિવલિંગ બિવલિંગ બતાવે. આખું અંદર બધું લઈ લે. આ ડમરું બમરું શંકા મંકા બધું લઈ લે. બરોબર.
ચલો આગળ બતાવીએ તમને. માતાજી મિત્રો, તમને બતાવ્યું કે આ છે આપણા જાળેશ્વર મહાદેવનું મંદિર, તમે જોઈ શકો છો. માં બન્યા રહેજો, તમને બધું બતાવશું જાળેશ્વર મહાદેવમાં શું શું છે. આ છે મંદિર આખું, તમે જોઈ શકો છો. દર્શન કરી લીધો છે અમે. આ ગાયત્રી માતાજીનું, આ છે જાળેશ્વર મહાદેવનું મંદિર, તમે જોઈ શકો છો. આ બગીચો તમે જોઈ શકો છો જાળેશ્વર મહાદેવના મંદિરમાં. અહીંયા આ છે આપણો કુંડ હશે, 1200-1300 વર્ષ જૂનો કુંડ, તમે જોઈ શકો છો. પાણી પણ. અને આ છે ફરવાલાયક સ્થળ પર જે તમે આવી શકો છો. ચલો, તમને આગળ અમારા બ્લોગમાં બન્યા રહો. અને અમારા રોનકને સુરેશ બે તો આવી રહ્યા છે, તમે જોઈ શકો છો, આવી રહ્યા છે. ચલો આગળ બતાવીએ તમને. અમે મુલાકાત કરવા માટે આવ્યા હતા અને અમારા બ્લોગમાં સપોર્ટ કરજો. ચલો તમને દર્શન કરાવીએ. સો મંદિર દર્શન કરી લો આપ હતા. ચલો તો અમે દર્શન કરી લીધા છે અને અમારે કેવો લાગ્યો અમારો બ્લોગ તમે જોજો. આ કુંડ પણ તમને બતાવ્યો, હવે આ મંદિર પણ બતાવી દઈએ, બંધ છે હાલ તો. ચલો તને હવે અમે જઈએ ઘરે અને અમારો બ્લોગ કેવો લાગ્યો તે બધા અમને કહેજો. જય માતાજી મિત્રો, અમે જાળેશ્વર ફરી લીધું અને તમે પણ આવજો, એક વખત મુલાકાત કરજો. આ કુંડ બતાવે ભયા, આ બાજુ આ છે કુંડ, હવે આ બાજુ અને અમે દર્શન કરીને હેડે છીએ હવે ઘરે, તમે જોઈ શકો છો. આ છે મહાદેવનું મંદિર, તમે જોયું હશે. ફાઇનલી ગાઈસ, અમે દર્શન કરી લીધા છે, હવે અમે જઈએ ઘરે. એ તો બહારનું પારે. રોનક, હવે ફાઇનલી ગાઈસ, હવે અમે ઘેરે જઈએ. તમે અમારા વિડીયોને સપોર્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો. ચલો.